એ લાલ કપોણી, લે આ તારી શું કપોણી? ઉ- લે ઉતરેણ આવે, ઊભી થા, એ બેહી જાય હે. લે ઉતરેણ આવે ને મીટિંગ કરવાની હે. પેલા કીધું તું કે ચાર પાંચ દાડા પહેલા આવી જવાનું હોય ઘણા, એ કે આયા નહીં. લે ભુરિયા, એ આઈશ કે ઓમાય ઓમાય જા, બધા પેલા મોટિયાળે ડોહા ને બોહાન બધું બોલાતા ઘેર ઘેર જઈને કે મીટિંગ ઉતરાયણ ની.
પંચમ કાકા
અલ્યા ઉતરેણ આવે હોમી.
ના આવે. હા, બોલાતા આવું.
હા, અને શેડું વાગતો જાય, કૂતરા આવી અંદર. શું કરવાનું?
કડવે બેઠો બેઠો એને કળવેરો થતો નહીં કે શેની મીટિંગો મીટિંગો કર. આ ભૂરા બોલતા બોલતા આવડે ને. એ કીધું બા, મેં કાકે કીધું આવજો રા, શું કરવા? એ કોઈક મીઠાઈ બનાવી એટલે મીટિંગ લે, મીઠાઈ નહીં બનાવી ચો મીઠાઈ તાર ડોહો કદી એક કોક પાંચ રૂપિયા નહીં વાપરો તો મીઠાઈ તો નહીં બનાવે. હા, આ જ્યાં વખત ઈયન ભા મરી ગયા તે જલો રાખો તો લાડવા કરવાનું કીધું તે કાઢું ખીચડું બનાવીને બેઠા. કડું ખાવું બેઠું બેઠું નાટક જ કરી જાય ભાઈ. હા, એ શીખાય મેં છે ને મીટિંગો બીટિંગો બસ કર કર કરો. મિટિંગો કરી કરીને ક્યાં હું રે ભેંસો તો હારી ભેગી કરી લેવાની, વેપાર કરાવવો પડશે એના કારણ ફોન લાઈન. મારે ભેંસો તો દુબળી પડતી નહીં, ભેંસો સેવા હારી કરે પણ માણસો સેવા નહીં કરતો ને. એ કરવા એ કરવા ઓય ઓય આ રહ્યો.
રસ્તા પાડી નું કરવા આવી પણ તું
લે ઓ થઈને જ આવ્યો લે, હું તું યાર ખાઈ ભાતો ભાતો હી ના. હવે મોતિયા ઉતરાઈ દે રે, હું કહું તો. હા,
બીજા તો ગયા.
હું કહું મોતિયા ઉતરાઈ દે.
સાહેબ આવશે તો ઉતરાઈ દેવો.
હવે હું દેખાતો તો હા ના.
દેખાય એમ તો તું હચી જ આવ્યો, મને ખબર હતી.
શું દેખાય?
દેખાય, હચી જ આવ્યો.
પછી જાય. સારું યાર, શેની મીટિંગ હવે?
એટલે મીટિંગ કરી એટલે આવી કે નહીં આવતા? ઉતરાયણ નહીં, તને કીધું નહીં છોકરે?
ઓહો હો, છોકરો તો કે મેં કાકે મેઠાઈ બનાવી હેડો. બોલો,
ઓછો પૈસા હી તે.
હું કીધું તાર કાકો કદી પાંચ રૂપિયા કોઈને વાપરવા તો મેઠા ચોથી બનાવે છે.
એટલે આવા દે, પણ વાત કરું હાલ તો બેસ.
સારું બે છે, કોણ આવો બીજું?
આવશે બધા કીધું મોટિયાળો ને બોટિયાળો ને ડોહાન ને બોહન. એક ઘંટો તો આવ્યો.
હું ગયડા છીએ તો ગયડા જ કહેવાના કે તને. હા, ચા બા મિલાવ્યો એનો.
ઓય તો ભેંસો દૂધ આલી તે ઓય તમને ચા પાય.
તો મીટિંગ હું કરી છે? ચા પાણી પેલા સગવડ કરવી પડે.
પણ બાકડી ભેંસો હોય દુવા નહીં દેતી, એક તો ઘેર ઘરવાળી.
હમ હમ તો ચા પાણી તો રાખવું પડે લે ભાઈ. હા, મીટિંગ રાખો ને ઘેર આપણા, તો ચા પાણી રાખો.
ઓય શેતર છે
એટલે ખેતર હોય તો ચા તો રાખવો પડે બોલા.
પણ ઘરની ભેંસ બાકડી હતી ઘેર બોધી ગમો.
હા, રેડો ઠીક.
મીટિંગ રાશી વળી.
હું તો રોજની મિટિંગો મિટિંગો જ છે, ઘેર નવરા ભાડ બેઠા નહીં કે મિટિંગો ચાલુ કરી નહીં.
બસ કે શેની મીટિંગ?
પૈસો ની ના હોય તો સારું, પછી પૈસા નહીં આપડા જોડે જો.
અમાર કન ચો અહીં તાણી
નકર આ તો કહે કે લે ભાઈ મને ટેકો કરો, ઉતરેણ આવે કે ભાઈ આ ચોક વળી ખાવાનું હોય.
ઉતરે નહીં લેવા દેવા, એમાં આપણે હું લેવા દેવા?
એમના નકર પેલા મેચ રમવા કીધું ના પાડી ના બોલ.
તો હું એ ના જ પાડીને આવ્યો તાણે.
રમવા આડીએ નહીં એવા આપડો.
જોઈએ તો ખરા, હું એની મીટિંગ છે આપણે.
કડવો ભાઈ ઘેર બેઠા બેઠા નવા નવા નાટક કાઢી.
એ ઊંટ પગાડે તો કોઈ કોમ જ નહીં હોતું. હેડ હવે
ખાલી હોય બેઠા બેઠા ગાયો વધારી.
ભેંસો વધારે નહીં હમણાંથી.
ઓહો.
નોળિયા કેટલા રવડી.
તો ચોરે જબરા રવડી.
હા, હમણાં ફૂંક મારો.
ચોર તો આવી રાતના ના આવી ચોર વળી.
અને આ મુરે ત્યાં તો હોય કે રાશી
એ તો આગેવાન છે કે મોટા?
શું હતું બોલો? તાળી
શેની મીટિંગ હતી કેજો, અમારે મેચ રમવા જવું, અમે મેચ રમતા રમતા આયા.
આ પેલા કારણ પૈસાની મેચ રાખેલી આપડે.
હું તો મેચ બોલે બોલાય.
તો તને ચમ બોલાય?
તાણી
હું ઉત્તરાયણ ના
હા ભાઈ, કેમ મોટા હોય જે કરવાનું એ પાંચ મિનિટ બે તો આયા, હવે કોઈ બાકી રહ્યું?
તાણી
ઉત્તરાયણ બદલે બોલાય.
એ ઉતરેણ તો આવે હતી, આપણે શું લેવા દેવા ઉતરેણ?
આપણે લેવા દેવા હોય શું લેવા દેવા એમ કે.
હા, અમારે લેવા દેવા, તમારે શું લેવા દેવા?
એટલે અમે તાતા કહીએ લે વાંચી કરે લે.
એ તમારે ચગાવવાની ઉંમર છે હાલ,
અરે કેજી ઓન લે.
તો ચોખ્ખી વાત કરે ને ભાઈ તું.
આ મીટિંગ રાશી હોય તું
જે હોય કહી દો.
અલ્યા એક દાડો રજા રે એમાં હું મીટિંગો તારા કાકો હું મીટિંગો કરે જ હોય શીખર.
શીખ. બટાકા બાફવાનું કેતા હતા,
લે અત્યારે શું બટાકા એક દાડો ઘેર રહે એમાં મીટિંગો કરે જ જોઈ.
બટાકા બાફવાનું કેતા, આપડે કોઈ ખબર જ નહીં તને. તને
હા
તમે જ ખાલી લેટ પડી જો.
આવો બેહો.
બેહો તમે,
અમારી કણ તમે આયા હો,
તમે મોટા અમે ના નેના કેવો.
બેહો
શું કરવા પડે કેમ બોલાવતો કો?
તમે લોકો કોમથી જ બોલાયા છે, એમને તો નહીં બોલાયા હોય ને.
બેહો કે પેલા પેલા સાઈડમાં બેહો કે
બોલાયા છે હું એ બા.
તો પૂરા પૈણા નો કશું.
મેઠાઈ બનાવી લે. આ ભૂરો કેતો તો મારા કાકી મેઠાઈ બનાવી.
તો
તો લાય પૂરા લેતા ફટાફટ, ટાઈમ નહીં આપડા કારણે રમવા જવાનું ફટાફટ.
કાકા તો મિલી
એટલે એ ઉત્તરાયણ બદલે બોલાયા હું તમને.
તો મેલી તે ઉતરાયણની મેઠા શું કા વેચો તમે?
એટલે મેઠાઈ નહીં વેચવાની યાર, ઉત્તરાયણ કોક બનાવવાનું હોય.
શું તો પેલું કચરિયું ને
ઉત્તરાયણ એટલે કચેરી ના હોય લે, ઉત્તરાયણમાં શું બનાવાય?
કચરિયું ખોવાય પછી બટાકા પેલા શું કેવાય બટાકા ફાફડા તો જલેબી ફાફડા
જલેબી હોય.
ઊંધિયું ઊંધિયું
ઊંધિયું બીજું તો શું હોય?
એટલે આપણે પેલું
એટલે મૂર્ખો શીરો બનાવવાનો હોય આ.
તે શીરો આપણે શું કા ખાવો પડે? પણ ઉત્તરાયણ દાડે બટાકા ના, અમે કૂતરા
તમારે નહીં ખાતા એ કૂતરા છો.
અમે કૂતરો
નહીં.
એ ગજુભા, શીરા કરતા કચરી કડી ખીચડી ના ચાલે?
ખવડાવો.
નહીં કરી દીધી શીરો બરોબર.
ઈ જો તારી લોકા તે પેલું કરો.
પણ લોકો હોવાની હોય ને તો ના હોય.
એટલે લોકો એમ તો વાત
આપડે અવસરની વાત, ઉત્તરાયણ ચગાવવાનું તહેવાર.
એટલે આપણે શીરો કરવાનો, શીરો.
કૂતરો માટે શીરો કરવાનો છે.
હા એમ.
અલે આ તારી
ધરમનું કામ કરવાનું એમ કહો કે
એટલે આપણે જો
કાકા હું જઉં, હું આવું પતંગ ચગાય.
નહીં ચગાવી બનવાન તો કરતે નહીં. પતંગો પથારી ગોત પતંગો પતંગો
અલે પણ મારા છોકરા તને મારી તું
પહેના પહેના કે પહેના પાર આવે.
એ લે ને કહું તું
આ જોજો મોજા કોને પહેરીને આયા એ રહ્યા.
નેનો નેનો છો નેનો
એ તો લાય.
એમ ના, એમ ના, આ પચીસ વર્ષના બેઠા એને પહેરતા નહીં હોય તો પરણાવજો.
છો તો ઓટા મારવાના.
મોજા જુઓ પેલા.
હા, મોજો તો કરે ગમે તેવા મોજો હવે નજરો પડી બસ, બીજું પડતી જ નહીં.
એ પણ જુઓ તો ખરી.
પોડે પોડે
એટલે આ બૂટને ફોડ અહીં તો મોજો હું ફોડે ના હોય.
તમે ડોશીને પહેરીને આવ્યા થઈ ગયો
ઓહો.
તો હવે બોલથી ઘેર જાઓ તો
આપણે વટના ઉત્તરાયણ આવે, ઉત્તરાયણ
એ બોલે લેપટોપ ટોયલી છો ટોયલી કેવું તું કે એ ટોયલી કહેજો ને કે બસ એની લખાતાય પાછા.
ઓ આપણે દાગીનો દાગીનો નહીં આવ્યો.
બધે છે.
તો તું એકલું એકલું કરે ટોયલી માં પથારી ગો કરશે હમણાં.
કરો હાથ એમ ના, આપણે ઉત્તરાયણના મોહલ્લા દાડે શીરો સવારમાં મળે હતો ને.
હવે પી જાય તો હમણાં પથારી ગોળ કરી દે બધોની.
પણ મૂર્ખા ભૂલ્યો તો જો હવારમાં બનાવાય.
હવાર ઓમ બણ આટલા વર તો કાઢ્યા તમે.
ભૂલ્યા બોલાવજે, ભૂલ્યા બોલાવજે.
એ તો જો સવારમાં ઉભો રે કે ખાવું પણ મારી વાત તો પડે કે સવારમાં બધા વેચીને તમે છૂટા વાહે વાહે જો દેખાય ને બધું
હા, હવાર ઓમ બણ
ચાટ
અને તું જા જા
ચાટ તો એટલે તમારે જે આપણે ચાટવું હોય ને,
અવાન જેવી ચાટો.
ખા આ રીતે.
તમારે જે ચાટો ખવડાવવાનું
ના તો કૂતરું ચાટું હોય ને તારે તારે કૂતરું જેવું તમે થોડું થોડું ખાતા જ જેવું પારા.
એ તો તમે ખાતા હતા ગજુભા, એના પૈસા
અમારે ધર્મનું કામ જ છે કે તમે ખવડાવવું
એટલે આ તો શીરો એ ઘેર લઈ ગયેલા એ કૂતરો.
કોણ આલશે? હા,
ઓ મેં લીધેલા.
એ ખવાય છે, છોકરો બીમાર ના થાય.
એ એ પેલી વખત કેવું થયું ખબર હે?
વાટકો લઈ જાય
હા, અમે આ રહ્યું ને ચાટમાંથી લીધું અને તો જઈને ખાય ખબર હે? ખેતરમાં જઈને માળી પર જઈને ખાય. હું બોલાવજો તો
તો પૈસા અમે આલા તમે ભાગ આલે તો કે મફત થોડું ખાતા હતા કોઈ?
લે, કૂતરોના જાટમાંથી તો ના લેવરાય.
કૂતરો નું ના ખવાય.
તો આવો નતા ઉભા રહ્યા
જા તું જા ઉભો રે લે, એટલે દાગીના ઘેર થઈ ગઈ કેતાય
ઘેર નતો હું.
ભૂરિયા મોકલો કે મને શું કે બેઠો ભૂરિયા મોકલો.
ના ના હું જાઉં
પણ એ જો લે
આપડો જાય હજી તો ટોકો પાડો તો જાય.
હું જાઉં હું જાઉં જાઉં જા લે તું જા.
એ તો મૂર્ખા પેલા પેલા બિલકુલ નતા પાના.
તું મેં કીધું તું એ ના કીધું, હું શું કરું?
હેડો હું જઈને આવું, લડો મને.
ના
પછી એનું ડખા કાઢો ચીડી પીના હોય હોય
ના ગાડે યાર,
પણ તમારો દોસ્તાર થાય તમે લઈને ના આવો.
નાટક કરો અમારે ઘેર આયા. હું તો મારે તો હમણાં લડાઈ હતી પીને આવ્યો તો.
તાર તો બાજુ જ આપણું છે.
એટલે હમણાં વચમાં લડવાના તો બે જણા લડ પીને આવ્યો તો નાટક કરતો જાય.
બે બે જેવા તો વળી પીને આયા હતા.
તો જો હું તો ઈ
તો હું તો એના જેવું તો નહીં કરતો લે.
પણ ગજુભા હવે ઉંમર છે તમારી, હવે સુધરી જો. અમે ના કહીએ એ કહીએ સારું ના લાગે.
હવે તો ઉંમર થઈ એટલે તો પીએ છીએ અમે.
અલે ડોશી, અલે આવું તો ના હોય લે. અલે પણ વાહન તો મારી.
ડોશી લાગે લડાય. ડોશી ડોશી મારે જીગુભાઈ.
અરે પણ આ તો હું નહીં પીને આવ્યો બધા, આ તો થોડું જ પીધું હે. અલે પણ હાય કઈ આવું તો ના હોય. એટલે હા લે એ ડોશી, એટલે પણ વાહન છોકરા મારી લે. એટલે પણ નહીં પીધું અત્યારે, વધારે નહીં પીધું. એટલે હાય હાય લે, અલી ડોશી નહીં પીધું વધારે અત્યારે. એટલે ખાવા તો હાલ પણ લે મારી વાતો પર અત્યારે હે ને મેં વધારે નહીં પીધું, અત્યારે થોડું પીધું છે, થોડું. અલ્યા પણ વાહન તો રહેવા દે. એ ના
તો તપેલા તપેલા બહાર આવી.
એ આ ચોથી આવ્યો ચોર. એટલે આ તો શું પેલું શું કહેવાય, તપેલું લઈને આવતો તો ઓટી આવી પડી ગયો.
તમે તો મળા હતા લ્યા. હા વાહ, તો હું વાપર્યું.
હોવા હા
તમે તો મળા હતા ને, તમે તો મળા હતા ને.
હા એટલે મારો તો શું આજે શું કાલે શું ગમે ત્યારે મળે જ છું હું.
હાલ મળે બનવું તું કદાણી મોય.
ચોકડ
હાલ મોય
એટલે એ તો હાલ હું કે ઓટી આવી.
એ તો મને હું વાપરતો તો કઈ નો. એ
શું બોલતો હતો?
તો ડોશીએ તપેલું માર્યું.
એટલે આ ડોશી નહીં મારી લે
શું કરી મોય, શું કરી વાપરતો તો નહીં કે
તો વધી.
રોધી
હોવા ચમ આવે તું હોય?
ઓછું પીતા હતા તપેલા ખાવા પડી.
એટલે નહીં બીજું લે
ના હું જોઈ જેવો.
તારી ચમ આવે તું હોય
શું કહું હું તમને?
કે તો ખરી. આ તો
તમારા મીટિંગમાં બોલાય કડવાભાઈ, કડવાભાઈ કોક ઉતરેની મીટિંગ રાખી.
શની મીટિંગ? શની જા મીટિંગ મીટિંગ હું નહીં આવતો.
ચાલ
ના
ચમ નહીં આવતા?
અને તો શું વાપરી ગયો?
તો હાલ જે નહીં પીધું ને બધું વાપરી ગયો હું.
હા બધું વાપરી ગયો.
હાવ કઈ નો આવ્યો.
કઈ આવ્યો તું? તારી ડખો કરે લેવાને તો. હા મીટિંગ રાખી ને એટલે જા તો બધો કહી દે. હું કહું
હા
હા વચ્યું ને હાલ એ કોઈ કહેતો ના બા.
હમ મારે શું કોમ કેવું પડે?
ના પણ તું કહેતો ના શું કીધું ને?
તો તમે તો કહેતા કે આ મુસે એમને એમ નહીં રાશી ઓમ સન.
અલા મુશે તો એમને નહીં રાશી, બધા ભમાદ રાશી જો.
હા હા હાલ તમે ભમીન પડ્યા કે પણ હોય?
પણ તો એટલે એ તો હોટી આવી લ્યા.
મને તો હું આવે હું કરું.
પણ હું કહું એ જોઈને તો કહેતો ના જા.
હા ના નહીં કહું, મારે શું કોમ કેવું પડે?
હોવા હા, એ ચંદો ચોર છે. ઈ જાય તો કીધા વગર તો રહેતો નહીં, બધો કહી દે રહ્યો. જાય તો બધા મારી મજાક ઉડાડશે. નહીં, એના કરતા જવું જ નહીં કર. એ ડોશી ખાવા થયું કે ના? એ ડોશી ખાવા થયું કે ના?
લે વડે પડશે ઓન લાગે એવું.
એ ચંદા ચોર ઓમાય ઓમાય ઓમાય, મને કોક કરવું પડશે ને કઈ જાહન તો બધું કહી દે.
ઓ શું થયું વડે?
ઓમાય, એ જો હી
તમારે ડોશી દેખાય એટલે એમને એમ જોતો તો મૂકી.
એ એ તું હી દોધ ગાડી. હા, એ દોધ ગાડી
એટલે પણ એમ એમ જીગુભાઈ એમ નહીં કેતો હું, ખાલી જોતો તો મૂકું કીધું
તો એટલે ઓય હું જોવાનું લે મારા ઘેર
ઓય તો ઉરા ફૂટતા નહીં, ઓય ઓય મારવા આવી, ઓય ઉરા ફૂટો કે મોય તાણી.
ઈ શું જોવાનું? દોધ ગાઢે કઈ નો
હેડો તાણે હું જઉં.
ઈ કીધું છે ને તો પગ બાજી નો શું
ના કહું ના કહું ના
હજી? હા લે હજી તો
પણ યાર આ તમારે મૂછો કોઈ કોમની નહીં.
અલે હા
એ જીગુબા મારો મત યાર.
હેડો
ના ને કોઈ નહીં નહીં કહું.
કીધું તો પગ બાજી નો શું?
સારું
હા, કઈ તો દેહ જ અમે હજી આવ્યું છે ભાઈ, સોંભળી ગયું બધું.
આપણે વાહે વાહે જાઓ, આ છોકરોને જ મોકલજો આપણે.
પણ આ જોઈએ તો આ મર્યો નહીં, પણ ટોયલી આવ્યો નહીં જીગા, તો મેળા આવે કે
કોઈલી તો નહીં આવે તો ના પાડી
કેમ? હા
ચમ ના પાડે?
ના પાડી શી ખબર,
લ્યા
તમ શી ખબર એટલે
તું જ્યો તો તને ખબર કે ચમ નહીં આવવાના?
પણ ના પાડતા થાય તો કે મારે નહીં આવવું.
ચપ લ્યા
એ તો કે નવરા હોય મિટિંગો જ રાખે જ હોય.
લ્યા નવા મીટિંગ રાખજો. હું તો નતો કેતો ટોયલી અને ઊંધું જ બોલશે.
તો તને
એટલે ફાટે ના મોઢે કે ઉતરે છે.
પણ એ તો ડોશીને ગુંડ બોતતા હતા બે જણા.
હા હા,
શું ના હોય.
તો હું તો ખાઈને આવ્યો,
શિયાળો જ
અલે જી આ તો
હું તો ગાધો તો ઘેરાણે ચડી ગયું યાર.
ઉત્તરાયણ ના અઠવાડિયું બાકી એટલે ગુંદ બોધ.
તને ગુણ ખવડાયો?
તો થોડો આલે મન તો.
હા તો કોઈ
તો કે અવરાય તો ખરી લે. તું તો આપડે આખો દાડો કનારો ને તું કેતો ને ખાવાનું હોય તો
લે લે લે
અરે પણ બધા મત જો, એક બે જણા જ જો તો હાલશે ને કે નહીં હાલે.
લેડો બધા ખાવા.
પેલો મુજબ
એ ડોશીને તમને ખબર હે કે
એ જ થઈ રહ્યા પણ મારા વરે યાર હું જઈને
મીટિંગ
ના, પેલો હું
આવું.
મીટિંગ કોને બોલાવી છે?
જઈને આવું ને યાર, હું બોલાઈને આવું રો.
તે મીટિંગ તો આખી જિંદગી મીટિંગો જ કરી જો તમે. હું પેલા ખાતા આવું.
એક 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 જો એક જણો જો ને કે બે જણા જો.
પેલા અમે રાહો બે જી,
પેલા હું જાઉં બોલાતા હું જીગાને ને જાતા હું.
હા તમે જો તે હવ
હા જોતા હું
ઓ તમે બેહો, હું આવું.
જતા હો ગુંદ ખાતા હો.
બેહો, હું આવું.
એટલે અમે બે જી પેલા.
મને તો હું કી ખબર હે કે વધારે ખાતો જાય અમુક ના ના મારે પેલા કોમ હતા
હા
યા યા
હું આટલો ખાઈ આવ્યો
તે તો બનાયા તો તે.
સાઈડમાં વાટકો આમ ગાડી મૂકી
બનાવ્યો હો.
હા તારી તો તો મારા ઘેર આવી જા હોજી
દેજો આમાં ભલે.
હોવે.
ફાઈનલ.
એ તો
હા, મને કદી ના ભૂલો મારા ભાઈ બંધ.
હા હો, જો તમે તાર.
લડા દે ખાલી ખોટા આપણે બે બે હમણાં ખાતા વાળા રહ્યા. મરી જાવ જલ્દી ફટાફટ થઈ રે.
હોભળ્યું? મારો ખાસ ભાઈ બંધ જીગો મારા ઘેર તો મોકલાવો જ હર સાલ બોધન
એમના હું તો રાહત લાગ.
ગજુભા મોકલાવો કોઈ ના તો ઘેર જવું પડે.
ડોશી મારા ઘેર મોકલાવે છે. અલ્યા મોકલાવે તો મારા ઘેર તો હમણાં જઉં તો એ ઓટો મારતા આવું,
હવ
મેં કીધું
હા જતા આવો.
અમારે તો ઓટો લેતા આવું
તો છોકરાને કે વાટકા મૂકજે સાઈડમાં.
તો એ આવશે એટલે પૂછી લઈએ. હું મારા ઘેર તો આવત છે બહેની ભરી હર વખત બોધન ડોશી આવી જાય મારી.
એ તો ખવડાવશે દબાઈ ગુંદ.
પણ હારો શિયાળો જાત.
ઉતરેનો ગુંદ બોધ્યો, ઊંધિયું બુંધિયું બનાવ્યું તો
તો માર ખવડાવે એ મારે. હું તો હાલ ખાઈને આવ્યો, ઈયોની વારી આવે આવે.
પેલો વળી ખાઈને ફટોફટ આવે તો મારી વારી આવશે.
પેલો હું જાય પછી તું જાય ને તું ભાઈ
પણ તાર ઘેર તો બ- ઘેર બા-
લે રહેવા દો કે પેલા હું જવા દો કે
હું એને લઈને આવું જીગલાન.
ના, એના ઘેર એના ઘેર બહેણી ભરાઈ ના આવે, મારે ચો આવશે.
બધું મળશે, બધું હાલશી પણ બધું હાલશી.